થોડા દિવસો પહેલા એ Surendrnagar ના પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલના ઘરે ઈડીની 3 ટીમ ત્રાટકે છે. આખી રાત એ રાજેન્દ્ર પટેલના નિવાસસ્થાને તપાસ ધરવામાં આવે છે અને તપાસ ધર્યા બાદ રાજેન્દ્ર પટેલની ધરપકડ કરવામાં આવે છે. આ પહેલા પણ ચંદ્રસિંહ મોરી, મયુરસિંહ ગોહિલ સહિતના કેટલાય એવા Rajendr Patel સાથેના લોકોની ધરપકડ થાય છે. જમીન અને કૌભાંડમાં લગભગ 5000 કરોડ રૂપિયા જેટલાનું કૌભાંડ કર્યાનું સામે આવે છે અને સમગ્ર રાજ્યની અંદર જ્યારે ખળભળાટ મચી જાય છે ત્યારે આખરે એ તપાસનો દોર Rajendr Patel સુધી પહોંચે છે અને રાજેન્દ્ર પટેલની પણ ધરપકડ કરવામાં આવે છે. પરંતુ રાજેન્દ્ર પટેલની ધરપકડ બાદ પાટીદાર સમાજના અમુક આગેવાનોએ રાજેન્દ્ર પટેલના સમર્થનમાં આવ્યા હતા કે Rajendr Patel એક જ કૌભાંડ નથી કરતા, એક જ ભ્રષ્ટાચાર નથી કરતા. આવી વાત પાટીદાર સમાજના આગેવાનોએ કરી હતી અને હવે Surendrnagar ના એ જ પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલના સમર્થનમાં ખેડૂત હિત રક્ષક સમિતિ આવી છે. Surendrnagar ના પાટડીના એક ખેડૂત હિતરક્ષક સમિતિ એ રાજેન્દ્ર પટેલના સમર્થનમાં આવતા શું કહ્યું અને રાજેન્દ્ર પટેલના સમર્થનમાં કેમ વારંવાર લોકો આવી રહ્યા છે તેની આજે આપણે વાત કરવી છે. Surendrnagar ના પાટડીના ખેડૂત હિત રક્ષક સમિતિ એ પ્રાંત અધિકારી કચેરીએ પહોંચે છે અને પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપે છે. આવેદનપત્ર એ કોઈ લોકોની સમસ્યાનું નહોતું, પરંતુ આવેદનપત્ર એ પૂર્વ કલેક્ટર લગભગ 1500 કરોડના જમીન અને કૌભાંડમાં જેઓ સંડોવાયેલા છે એ રાજેન્દ્ર પટેલના ભ્રષ્ટાચાર મામલે જે ઈડી દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી હતી તેમના સમર્થનમાં તે ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું હતું. ન્યાયની માગ સાથે ખેડૂતોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. ખેડૂત હિતરક્ષક સમિતિએ આવેદનમાં મોટી સંખ્યામાં ખેડૂતો પણ જોડાયા. એટલે કે ક્યાંક ને ક્યાંક એ મોટી સંખ્યામાં ખેડૂતો પાટડીની જે ખેડૂત હિતરક્ષક સમિતિ છે તે Surendrnagar ના પ્રાંત અધિકારીની ઓફિસે પહોંચે છે, ત્યાં આવેદનપત્ર આપે છે અને કહે છે કે રાજેન્દ્ર પટેલને અમે અમારું સમર્થન જાહેર કરીએ છીએ. એટલે કે જે 1500 જેટલા જમીન એને કૌભાંડના જે કેસ છે એમાં જે સંડોવાયેલા Rajendr Patel છે એની સામે હવે ક્યાંક ને ક્યાંક ઈડીએ જોરશોરથી કાર્યવાહી કરી છે, તેમની ધરપકડ કરી છે. અને તે બાદ હવે જ્યારે પાટીદાર સમાજ પહેલાં સમર્થનમાં આવ્યો, વરુણ પટેલ, ગીતા પટેલ, મનોજ પનારા સહિતના પાટીદારના આગેવાનો એ વિરમગામના માંડલ ખાતે એક મોટી રેલીનું આયોજન થયું અને હવે એ જ વિસ્તારના ખેડૂતો, એટલે કે જ્યાં રાજેન્દ્ર પટેલે પોતાનો કાર્યકાળ નિભાવ્યો છે એ જ વિસ્તારના ખેડૂતો તેમના સમર્થનમાં આવતા પ્રાંત અધિકારીના ઓફિસે પહોંચ્યા અને આવેદનપત્ર આપીને રાજેન્દ્ર પટેલના સમર્થનમાં શું કહ્યું પહેલાં આપણે એ સાંભળીએ.
આજે ખેડૂત હિતરક્ષક સમિતિ પાટડીના સૌ પ્રમુખ આગેવાનો તેમજ અમારા સદસ્યો સૌ સાથે મળીને પાટડી ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે અમે સૌ લોકો જે તત્કાલીન કલેક્ટર શ્રી રાજેન્દ્ર પટેલની જે રીતે ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને એમને જેલ હવાલે કરવામાં આવે છે, એ બાબતે આજે અમે એક આવેદનપત્ર આપવા માટે સૌ ભેગા થયા છીએ. અમારી ડેપ્યુટી કલેક્ટરના માધ્યમથી માનનીય મુખ્યમંત્રીશ્રીને એવી રજૂઆત હતી કે ખેડૂત હિતરક્ષક સમિતિ છેલ્લા એક વર્ષથી અમારા વિસ્તારના વિવિધ મુદ્દાઓ જેવા કે 192 તાણોની કલમ હોય, ગણોત ધારાની જે નોંધો હોય, તેમજ 2024ના પાક નુકસાનની જે સહાય મેળવવા માટેની જે બાબત હોય, એ તમામ બાબતોથી અમે છેલ્લા એક વર્ષથી કલેક્ટર સાહેબના ટચમાં હતા. વારંવાર કલેક્ટર સાહેબને અમે અમારી જે આ ખેડૂતોને થતી પીડાની રજૂઆતો કરી હતી અને એ તમામ રજૂઆતોમાં માનનીય કલેક્ટર સાહેબ Rajendr Patel દ્વારા અંગત રસ દાખવી અને આમ સામાન્ય બની અને જે અમારી રજૂઆતો સાંભળી અને એનું પરિણામલક્ષી જે એ લોકો એમને રજૂઆત ઉપર રિપોર્ટ તૈયાર કરી અને રજૂઆત કરી અને તમામ ખેડૂતોને ન્યાય અપાવ્યો છે. ત્યારે એક માનવતાભર્યું જે પ્રયાસો કરી અને ખેડૂતોને ન્યાય અપાવ્યો છે, ત્યારે અમારા સૌ ખેડૂત હિતરક્ષક સમિતિના આગેવાનોને જ્યારે આ સમાચાર માધ્યમથી ખબર પડી કે આવી રીતે તપાસ કરવામાં આવી છે અને કલેક્ટરશ્રીને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે અને જેલ હવાલે કરવામાં આવે છે, ત્યારે આશ્ચર્યની વાત છે કે ક્યાંક ને ક્યાંક આ બાબતમાં રાજકીય ઇશારે અથવા તો સત્તાના જોરે આ અધિકારીનો ભોગ લેવાયો હોય એવી અમને સૌને આશંકા છે. ત્યારે કલેક્ટર સાહેબ દ્વારા છેલ્લા એક વર્ષથી ખેડૂતોની તમામ જે પીડા અને મુશ્કેલીઓ હતી એમાં જે માનવતાભર્યો અભિગમ દાખવી અને ખેડૂતોને પરિણામ આપ્યા છે, ત્યારે સરકારશ્રીને એવી રજૂઆત છે કે આવા જે ખેડૂતોના હમદર્દ એવા અધિકારી છે એમના પર ભલે કાયદેસર જે તપાસ થાય, જે નિરાકરણ આવે, કાયદાની રીતે કામ કરે, પરંતુ થોડી ઘણી માનવતા દાખવી અને જે એમને ખેડૂતો પ્રત્યે માનવતા દાખવી છે એવી જ રીતે એમની સાથે પણ માનવતા દાખવવામાં આવે, કારણ કે આવા અધિકારીઓની ખરેખર ખેડૂતોને જરૂર છે.
અશોકભાઈ, આમાં ભોગ બનનાર ખેડૂતો બનેલા છે. ઈડીની જે તપાસની અંદર જ્યારે તપાસ ખુલી છે પૂર્વ કલેક્ટર સાહેબ, તો એમાં ભોગ એ કલેક્ટર બન્યા છે. તો એ બાબતે ખેડૂત શિક્ષક સમિતિએ ક્યારે સમર્થન એ ખેડૂતોને આપ્યું ખરું?
ખેડૂતોને સમર્થન આપવાની વાત નથી, અમારી વાત મુખ્ય છે કે જે ફાઇલો ખોલવામાં આવી છે કલેક્ટર બાબતે, જે તપાસમાં આપના સોશિયલ મીડિયામાં પણ ઘણી બધી ફાઇલો એવી ખોલી છે અને જે આક્ષેપ કલેક્ટરશ્રી ઉપર લગાવવામાં આવ્યો છે કે ભાઈ એને કરવામાં આવતી ફાઇલો ઉપર લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે, ત્યારે મારી આપને એક સવાલ છે અને હું તો આપને મિત્ર તરીકે કહું છું કે આપે પણ સવાલ કરવો જોઈએ કે આ તમામ ફાઇલો એને થઈ છે, શું 10 મહિનામાં જ થઈ છે? અગાઉના કલેક્ટરશ્રી દ્વારા એને કરવામાં આવેલા અઢળક નામો એ ફાઇલોમાં ખુલ્યા છે અને સોશિયલ મીડિયામાં એવા મેસેજો વહેતા થયા છે, એ બાબત પણ એક તપાસનો વિષય છે.
અશોકભાઈ, ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રની ચૂંટણીઓ આવી રહી છે, તાલુકા પંચાયત, નગરપાલિકાઓની, તો ક્યાંક ને ક્યાંક પાટીદાર નેતાઓને રીઝવવા માટે કે આગેવાની સમાજને રીઝવવા માટે તો કે આ કોઈ પ્રોગ્રામ ખેડૂત હિરસક કરી નથી થઈ રહ્યું ને?
આપને હું સ્પષ્ટ કહું કે ખેડૂત હિતરક્ષક સમિતિના જે મુખ્ય સંયોજક છે તે પાટીદાર નથી, સહસંયોજક છે તે પાટીદાર નથી.
ખેડૂત હિતરક્ષક સમિતિ માત્ર ને માત્ર ખેડૂતોના હિત માટે કામ કરે છે અને હું આપને જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે ખેડૂતનો ક્યારેય કોઈ પક્ષ હોતો નથી, ખેડૂતનો ક્યાંય સમાજ હોતો નથી. અમારી ખેડૂત હિતરક્ષક સમિતિમાં 18 વર્ણના ખેડૂતો છે અને ખેડૂત હિતરક્ષક સમિતિ માત્ર ને માત્ર ખેડૂતોના હિત માટે કામ કરે છે. એને રાજકારણ સાથે કોઈ લેના દેના નથી. હા, અમે ચોક્કસ કોઈ રાજકીય પાર્ટીના હોદ્દેદારો છીએ, પણ જ્યારે ખેડૂત હિતરક્ષક સમિતિની વાત આવે ત્યારે અમારો માત્ર ને માત્ર મુખ્ય ઉદ્દેશ એક છે, ખેડૂતોનું હિત, ખેડૂતોનું હિત.
Okay, thank you.
આજે ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર પટેલની જે પ્રમાણે ઈડી દ્વારા તપાસ કરવામાં આવી, એમની ધરપકડ કરવામાં આવી અને અત્યારે એમને જેલ હવાલે કરવામાં આવી, એ બાબતને લઈ અને ખેડૂત હિતરક્ષક સમિતિના સૌ જવાબદાર આગેવાનો દ્વારા આજે ડેપ્યુટી કલેક્ટરશ્રીના માધ્યમથી માન્ય મુખ્યમંત્રીશ્રીને એક આવેદન સુપ્રત કરવામાં આવ્યું છે. અમારી માંગણી એ જ છે કે જે પ્રમાણે છેલ્લા એક વર્ષનો ખેડૂત હિતરક્ષક સમિતિના સૌ ખેડૂતોનો, ખેડૂત આગેવાનોનો માન્ય કલેક્ટર સાહેબશ્રી સુધીનો સંવાદ રહ્યો છે, જે પ્રમાણે આ વિસ્તારના વર્ષો જૂના પડતર પ્રશ્નો 192 તાણું હોય, 2024થી પાક નિષ્ફળ સહાયથી વંચિત ખેડૂતો હોય, જમીન માપણીના પ્રશ્નો હોય કે કેવનથી જૂજતા હિંમતપુરા નારાયણપુરાના મકાન ધારકોના પ્રશ્નો, આ તમામ પ્રશ્નોમાં જો કોઈ વ્યક્તિએ પોતાનો વ્યક્તિગત રસ લઈ અને એક સનદી અધિકારીથી પર ઉઠી અને સામાન્ય માણસને, સામાન્ય જનને, ખેડૂતોને લાભ થાય એ દિશામાં જો કોઈ કામ કર્યું હોય તો Rajendr Patel કર્યું હતું. અને જે પ્રમાણે કાયદો કાયદાનું કામ કરી રહી છે, જે પણ દોષિત હશે એને સજા 100% થવાની છે. પણ આવનાર સમયમાં સરકાર પણ આ બાબતે સંવેદના જોઈ અને માન્ય કલેક્ટરશ્રીની બાબતમાં તટસ્થ તપાસ થાય એવી અમારી મુખ્ય માગણી.
વિક્રમભાઈ, આપ ખેડૂત હિતરક્ષકના સંયોજક છો પાટડી તાલુકાના અને આપ કોંગ્રેસ મહામંત્રી પણ છો. ક્યાંક ને ક્યાંક આ પ્રકરણને લઈને ક્યાંક આપણે આ આવતી સ્વરાજ્ય ચૂંટણીને લઈને ખેડૂતોના ખંભે બંદૂક ફોડે એવું તો કાંઈ નથી ને?
જો જેને જે પરિપ્રેક્ષમાં જે ચશ્માથી જોવું હોય એ જોઈ શકે છે. લોકશાહીમાં બધાને છૂટ જ હોય, પરંતુ હું તમને કહું કે જેટલી જગ્યાએ ખેડૂત હિતરક્ષક સમિતિની બેઠક થઈ છે ત્યાં તમામ સમાજના લોકો સ્વયંભૂ રીતે આવે છે, લોકો સાથે જોડાય છે. અને હું તમને કહેતા ગર્વ અને આનંદની લાગણી અનુભવું છું કે લોકો ગાંધીનગરના ધક્કા ખાઈ ખાઈને થાક્યા હતા, પણ 192 તાણુંની વાત સાંભળવા માટે કોઈ તૈયાર નહોતું. ખેડૂત હિતરક્ષક સમિતિનું પ્લેટફોર્મ એવું હતું કે જે દુધરેજથી લઈ અને કલેક્ટર કચેરી સુધી એક વખત નહીં પરંતુ 5 વખત કલેક્ટર કચેરી સુધી પદયાત્રા કરી અને ખેડૂતોની વેદના અને ખેડૂતોની વાત લઈ અને કલેક્ટરશ્રીના દરબારે પહોંચેલું. જુદી જુદી વાત હોય, 2024થી પાક નિષ્ફળ સહાયથી વાત હોય, 2025ના પાક નિષ્ફળની બાબત હોય, વંચિત ખેડૂતોની બાબત હોય, તો આ બાબતે ખેડૂત હિતરક્ષક સમિતિના સંયોજક તરીકે હું જવાબદારીપૂર્વક કહું છું કે કોઈને પણ આ બાબતે ડિબેટ કરવી હોય તો પૂજ્ય મહાત્મા ગાંધીજીની પ્રતિમાએ કોઈ પણ પક્ષાપક્ષીનો આગેવાનો હોય એને જાહેરમાં છૂટ છે. અમે લોકો દૂધનું દૂધ ને પાણીનું પાણી એ પ્રમાણે જે પણ વાત છે જનતાની વચ્ચે, ખેડૂતોને વચ્ચે મૂકવા માટે કટિબદ્ધ છે.
Okay, thank you.
તો તમામ ખેડૂતોએ કહ્યું કે અમે પ્રાંત અધિકારી કચેરીએ પહોંચ્યા છીએ, પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. રાજેન્દ્ર પટેલની જે ધરપકડ કરવામાં આવી છે એમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ છે, ક્યાંક ને ક્યાંક તપાસમાં ભૂલ રહી ગઈ છે એવી વાત પણ કે ખેડૂતોએ જણાવી છે અને પોતાનું સમર્થન પણ રાજેન્દ્ર પટેલને જાહેર કર્યું છે. અને એવી પણ વાત કરવામાં આવે છે કે વહેલીમાં વહેલી તકે રાજેન્દ્ર પટેલને જેલની અંદરથી બહાર કરવામાં આવે. જોવાનું રહેશે કે એક બાદ એક એ પાટીદાર સમાજના આગેવાનો હોય, હવે ખેડૂતો હોય, એ કેમ રાજેન્દ્ર પટેલના સમર્થનમાં આવી રહ્યા છે? શું ખરેખર Rajendr Patel આ તમામ જમીન એને કૌભાંડમાં સંડોવાયેલા છે કે નહીં? આ તો હવે ઈડી તપાસ કરી જ રહી છે અને કોર્ટની અંદર કેસ ચાલશે ત્યારે જ ખબર પડશે. પરંતુ તમારો આ બાબતે શું માનવું છે મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગુજરાત. નમસ્કાર.